પાટીદાર સમાજની દીકરીઓ અને ઉદ્યોગપતિઓ વિશે ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં મોરબીમાં જાહેર સભા યોજાઈ. મોરબીના બાપા સીતારામ ચોક ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ તેમજ વિશાળ સંખ્યામાં પાટીદાર સમાજના લોકો હાજર રહ્યા હતા અને કાજલ હિન્દુસ્તાની જ્યાં સુધી માફી ન માંગે ત્યાં સુધી તેને પાટીદારોના એક પણ કાર્યક્રમમાં સ્ટેજ પર ન આવવા દેવાનું એલાન કરાયું. સાથે જ કાજલ હિન્દુસ્તાનીને હવેથી કાફર પાકિસ્તાની નામથી બોલાવવાનું પણ પાટીદારોએ આહવાન કર્યું છે. મહત્વનું છે કે અગાઉ પણ કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ મોરબી કોર્ટમાં બદનક્ષીની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તેમ છતાં હજુ સુધી તેમણે માફી ન માંગતા પાટીદાર સમાજમાં ભારોભાર રોષ ફેલાયો છે.
અને કાજલ હિન્દુસ્તાનીને હું ખાસ કહેવા માંગુ છું કે તમે જ્યારે એક નારી છો ત્યારે એક દીકરી દીકરીઓ ઉપર જ્યારે તમે આ પ્રકારનો તમે જ્યારે વિષય મૂકો છો તો પહેલા તો તમારે આના વિશે પહેલા બધી માહિતી મેળવી લેવી જોઈએ અને ખરેખર સત્ય હોય તો તમારે સમાજના આગેવાનો પાસે આ વિષય લઈ આવવો પડે અને પછી જાગૃત કરી અને પછી આ વિષયને આગળ મૂકવો જોઈએ. ખરેખર જો કાજલ હિન્દુસ્તાની આજે હિન્દુ સમાજ માટે જો કામ કરી રહ્યા હોય તો એને આના માટે તરત જ માફી માંગી લેવી જોઈએ કે ખરેખર આ વિષય મારાથી ભૂલથી બોલાઈ ગયો છે. તો પટેલ સમાજે એને માફી માંગવા માટે વિનંતી પણ કરી, પરંતુ હજુ પણ એમને અહમ છે. તો હવે પાટીદાર સમાજે કોર્ટમાં જઈ, કારણ કે અત્યારે ઇલેક્શન ચાલી રહી છે એટલે વધારે મોટા સંમેલનને નહીં કરી શકીએ, પણ કોર્ટમાં જઈને અને એમની સામે માનહાનિનો દાવો કરવા તૈયાર છે patidar samaj.
અત્યારે જે જાહેર સભા હતી એ કાજલબેન હિન્દુસ્તાનીએ જે પાટીદારની દીકરી વિશે બેફામ જે બફાટ કરેલો હતો એના વિરોધમાં અમે જાહેર સંમેલન કરેલું હતું કે માફી માગે, છતાં એને માફી નથી માગી. તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરીઓ ઉપર આવા ખોટા વાણી વિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય. એટલે અમે એને નક્કી કર્યું છે, મેં patidar samaj વતી એને કાજલ હિન્દુસ્તાનીના બદલે કાફર પાકિસ્તાની હવેથી કેવું એવું મેં જાહેર કર્યું. હવે પછી જ્યાં સુધી સમાજની માફી નહીં માગે ત્યાં સુધી પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમના સ્ટેજ ઉપર અમારો સમાજ એને સ્થાન નહીં આપે એવું અમે અમારા સમગ્ર સમાજને અપીલ.